banaskanthaનાં દાંતા તાલુકાની એક પ્રાથમિક શાળામાં હિંચકો ઝૂલતો ત્રણ સગી બહેનોને અચાનક જોરદાર કરંટ લાગ્યો હતો, જે પૈકી બે સગી બહેનોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય એક બાળકીની હાલત ગંભીર છે. તો આ મામલે પ્રાથમિક તપાસ મુજબ ભોગ બનનાર બાળકીઓ શાળામાં અભ્યાસ કરતી નથી, પરંતુ જ્યાં રોજ સેંકડો ભૂલકા હિંચકે ઝૂમે છે ત્યાં આ ઘોર બેદરકારી સામે આવી છે. મળતી માહિતી અનુસાર દાંતા તાલુકાના મોરડુંગરા ગામે સાંધીશોથી એક પરિવાર સામાજિક પ્રસંગે આવ્યો હતો. આ દરમિયાન એક પરિવારની ત્રણ માસૂમ દીકરીઓ 4 વર્ષીય કરણી ડાભી, 6 વર્ષીય દીવા ડાભી અને 8 વર્ષીય નમ્રતા ડાભી ગામની પ્રાથમિક શાળાના મેદાનમાં હિંચકો ઝૂલવા માટે ગઈ હતી, પરંતુ લોખંડના હિંચકામાં અચાનક ત્રણેય બાળકીઓને કરંટ લાગ્યો હતો. આ દુર્ઘટનામાં ત્રણ પૈકી બે માસૂમ બાળકીઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એકની હાલત ગંભીર બતાવવામાં આવી રહી છે.
ત્યાં ગાડી લઈને જતો અને પછી છોકરીએ બૂમ પાડી પડતા પડતા, મને ખબર નથી કે એવી કે કરંટ આવેલો છે. તો દરવાજો કૂદીને અમે ગયા. પછી દરવાજો કૂદી ગયા એટલે હું પકડવા ગયો એટલે મને કરંટ આવ્યો. એટલે પછી મેં એ કરંટ આવ્યો એટલે ઉપર જોયું તો બોર્ડ લગાવેલું હતું હિંચકા ઉપર. તો હિંચકા ઉપર બોર્ડ લગાવેલું હતું એટલે મેં હિંચકાની વાયર તોડી નાખી. એટલે એક છોકરી લઈ લીધી અને બે છોકરીઓ એક્સપાયર થઈ ગઈ ત્યાં જ. પછી થોડું થોડું ગરમ થઈ ગયું હતું એટલે મારી જ ગાડીમાં હું લઈ મોકળી આવ્યો હતો. અહીંયા આવ્યા એટલે ડૉક્ટરે કીધું કે બે એક્સપાયર થઈ ગઈ છે અને એક જીવે છે, એને તાત્કાલિક સારવાર કરી પાલનપુર પહોંચાડી છે.
આ શાળાના કર્મચારીઓ જે છે એ એમને ફરજમાં આવે છે કે ત્યાં એ લોકોને ખબર રાખવી જોઈએ, બાળકોના હિંચકાએ ના બાંધવું જોઈએ. આ તો બાળકોને હિંચકાએ બાંધ્યું એટલે અર્થિંગ થઈ ગયું તો બાળકો અમારા એક્સપાયર થઈ ગયા ને, એટલે ખરેખર આ કર્મચારીઓની ભૂલ છે, જે તે આચાર્ય હોય કે કોઈ પણ વ્યક્તિ હોય.
પ્રાથમિક શાળાના કેમ્પસની અંદર શાળા સમય બાદ ત્યાં રમતી હતી. એ દરમિયાન શાળામાં કોઈક જગ્યાએ શોર્ટ સર્કિટના કારણે એ દીકરીઓને કરંટ લાગવાથી ત્રણ દીકરીઓ ઈજાગ્રસ્ત થયેલી. એમાં બે દીકરીઓ ખૂબ ગંભીર હતી. એમના હાલના તબક્કે નિધન થયેલું હોય એવું અમારા ધ્યાને સમાચાર આવ્યા છે.
શાળામાં પેલું બોર્ડ લગાવેલો હતો ને હિંચકા ઉપર બોર્ડ લગાવેલું છે અને હિંચકા ઉપર બોર્ડ લગાવેલું હતું એના આધારે એ છોકરા હિંચકા ખાવા ગયા, રમવા માટે ગયા, એટલે આ બાળાઓને કરંટ આવે છે અને એના લીધે બે બાળાઓનું મરણ થયું છે અને એક બાળા ગંભીર હાલતમાં છે અને પાલનપુર રિફર કરેલ છે.
કેટલા અંશે યોગ્ય છે હિંચકા ઉપર આ લાઇટનું બોર્ડ લગાવવું, જે આ ઘાતક સાબિત થયું?
આ તો સાહેબ યોગ્ય તો નથી, પણ જે તે આ કંઈક લોકોની ભૂલ થઈ ગઈ હશે.
સમાચારમાં સમય થયો છે એક બ્રેકનો, રોકાઈશું એક.